ગોળવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
જય માતાજી મિત્રો, તો અમારા તમામ ચાહક મિત્રને જણાવવાનું કે અમારા વિડીયો ગમતા હોય તો ફૂલ સપોર્ટ કરો અને લાઈક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ તો જરૂર કરવાની. આગળ આપણે જેનાજી બોલો.
મિત્રો, મારા તો એટલું કહેવાનું કે અમારા વિડીયો ગમતા હોય તો ફૂલ સપોર્ટ કરો, ફૂલ બે હાથે બે હાથે સપોર્ટ કરો. લાઈકો એટલી આલો, સબસ્ક્રાઈબ એટલા કરો અને શેર એટલા કરો. જય માતાજી મિત્રો.
અને મિત્રો, તમારા સપોર્ટની ખાસ જરૂર છે, તો મિત્રો અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરો અને ત્યાં આગળ શેર કરો અને સબસ્ક્રાઈબ તો હજુ કરો ના કરી હોય તો, અને કારણ કે તમારે સપોર્ટ મળશે તો અમે આગળ વધશું. તો તમામ ચાહક મિત્રોને વિનંતી કે અમારી ચેનલને ફૂલ સપોર્ટ કરો અને અમારી Jay Jogani Mata Official YouTube ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, તમે વિડીયો જોવો છો પણ કોમેન્ટ કરતા નહીં. કોમેન્ટ કરો તો અમને પ્રેરણા મળે કે સારા સારા વિડીયો બનાવીએ અને અમારા વિડીયો એવા ફેમિલી સાથે જોઈ શકાય એવા છે. તો મિત્રો સપોર્ટ ફૂલ કરજો. જય માતાજી.
જય માતાજી.
એટલે ઠંડીનું હું એ હેકામાં બેસી ગયો તાણા, આ ઠંડી લાગે ને એક તો હેકામ હું તો ભૂલથી આવીને બેસી ગયો. હવે તારે ઊભું ના થવાય, નકર વધારે ઠંડી લાગે. તાણ આપણે જો કેવું હેકામ બેહી ને તો ઠંડી લાગે ખરી, ના લાગે. હા, ઊંધું આપણું બધો કદ થાય. હા, કોણ હલ્યા?
કાકા.
લ્યો ચો હેડ્યા?
ઓમ જાઉં.
ઓમ ચોકન?
જો રોજ જતો હોય તો.
હા, મને શું ખબર તું રોજ ચો જતો હોય. હા, સમજાઈ ગયું સમજાઈ ગયું. પેલો ગોમ હાચવા હેડે એમ?
હા.
નોમ રાખજો તાને મારું વાત કરો હતી. ગોમ હાચવો હતી, બાપાનો નોમ રાખો હોય કન.
હું જાઉં તા.
હું જાઉં, જલ્દી જટ ઘેર આવજે.
સારું.
હા, જવું વાળી હારું હારું કરી હેડી વાત કરી છે. રાત્રી લે મોડે મોડે હુંડી બે રે હ તાણા વહેલું ઘેર આવતું રહેવું પડે.
આ લાકડા વાકડા હવે બનતા નહીં. આમ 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 આમ.
કાકા
બોલો બટી.
હું જાઉં.
ક્યાં જાઉં?
જાઉં હું આપડે ગામમાં.
અરે તારો હગલો આ ઠંડી જે પડી લે તું જાય તારે.
મને ઠંડી નહીં વાતી.
આ ફૂજા હુજા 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 કોનું મોનું.
ના, હું ગરમ તો.
ઠર્યા વગર.
તો જવું તો જવું છે.
અમે રોજ ગામમાં જાવ તે આજે ગામમાં જ જઈને તાન.
એ તારા હગલા જોવું વાત જોઈ દે હે નહીં માં બહેલે વાત જઈને હગલા તારા પછી આખી રાત બે ત્રણ વાગે તો જગવાનું.
ઘેર તો કંટાળા આવે તાન.
હા હા, દસ પંદર દસ વાગે, અગિયાર વાગે પછી તો જવું નહીં પગ્યા પર ના થોડી મની.
હું તો જઈશ.
શું કહ્યું?
હું તો આ હેડ્યો.
એટલે પન્નાઈ થી પછી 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 હની મની.
કાકા, એ પેટી પડી દે છે હજી.
કઈ પેટી?
પેટી.
પેટી હાલ તો એમાં પડી દીધો હતી તારે અનાથા પેટી કરી તારે.
તાપ નહીં કરવા ગામમાં.
જો જવો જ જા, આપણે કલાક પાછો આવી જાય કલાકમાં.
હારું.
અને તો હો તો જતો નહીં તો બે બે પાછો છે.
આવતો રહ્યો કલાકમાં પાછો.
ઉપરામાં આ ગામના સરપંચો ગામમાં ગામમાં પંચાયત કરશે ગામની આહો. જો કટે પડી જઈએ કટે પડી જઈએ દેવ લખવાના.
લે પેલો ગોગો તો કેટલા રહ્યો લે? ચારનું લાઈન મેક્યું અમને ઝાકર પડી જાય, ખુલ્લું પડ્યું, કોઈ પેકિંગ નહીં મેલ્યું મેં તો. કેટલા રહ્યો? એટલે કેટલા રહ્યો તો લે?
બોલે.
કેટલા રહ્યો તું?
એટલે મારા કાકો નતો આ દેતો.
એટલે લાઈન મેક્યું, ખુલ્લું જ મેક્યું, જો ઝાકર પડી જાય હમણાં.
આ પેટી હોતો તો હું એ ગલ્લા બંધ થઈ ગયા, ગોમમાં જઈને ગયા.
લાવ્યો ને ઉભો હું લેતો.
હોવા અહીંયા જ બેસીએ. ઈ ચો નાખ્યું લે?
ખુલ્લું જ નાખ્યું લે અમને.
ખીજો નહીં.
વહેલો આવ્યો હોત તું ઝાકર પડી ગયું.
ઈ લાયો બી ચોકડી લે.
ક્રસ ચોકરી ચોકરી હી વતન
જોઈ લે પેલા, કોઈ આવતો નહીં ને.
હું ઉપર જોતા આ સાઈડે કોઈ આવતું નહીં.
કાંઈ જાય ને તો આપડે હલવાઈશું બરાબર ના.
હલકાય હલકાય
તાપ નહીં કરવા કોક લાવવાનું હતું નહીં. કાલ તો ભેગું કરી મેલ લે.
પૈસા ને કાલ તારા કાલે ચાર લાવજો.
ઓય, શું કરો દે તો ઊંઘે નહીં લે.
તમે એવું કરો હો?
હવે હું તો કોમ જ ના આવ્યો.
હું લેવા જતા?
ખાલી કોમ હતું, તમારું કોમ હતું કયો?
હું કોમ હતું તમાર?
હા,
દે તો શું કહો તમે?
ભજન કર્યા દેખાતું નહીં
જો આ આ બે તબલો, આ ખંજરિયો દેખાતો નહીં તમને?
અરે ચમ બહુ દોઢું લે, એક ડોક્યુમેન્ટ નવું થઈ જાય એમને.
હું નવરું થઈ તમારે કોમ જ નહીં, હેડવા મોડો નથી.
અરે આમ તો સંખા નહીં. અરે બાપા, એ શું કહેવાનું મારે કયો?
હું કરો તે હેડવા મોડો હતી.
તમને યાર સંસ્કાર તમારા બાપાએ?
તમને નહીં હાલે
અમને તો બહુ આલે એટલે તો બેહર્યા યાર,
એટલે આવી બે હો રાતે અડધી રાતે.
પૈસા કમાઈએ.
અમને સંસ્કાર આલે એટલે જ ભજન કરીએ કે અમે ભજન કરીએ
તાન
અરે હવે કોઈ કોલા જેવું નહીં, જોવા દે મને, નકર મગજમાં છે કન
તે ઉપરામાં તમે રોકી રહ્યા છે તમને.
તાન
બે બે ગોડા. તું મારે જેવું શું કે એમ ખાઈ તું?
હું તમારે જેવું
માપ માપ લે માપ.
તમારે જેવડો હું કાકા?
એમ નહીં કરે તો મારા ઉંમર શું કહું છું?
જો આઈ જો મારી કાકા
આ આ તમારો મોટો.
એટલે
આ
તું મેચા
મગજ ખોઈ ગયું મને તો લાગે.
કાકા ખબર નહીં પડતી યાર, તમારે મોટો હો.
તાન
હું એમના જેનો ને તમે મારા જેના.
તાન એટલે હું મોટો એટલે અંબાણી બોલવાનું તમારે.
તમે તો કરે એટલે વળી એટલે વળી
તાન વળી શું કરે યાર કાકુ?
હું કર લે એટલે
એટલે અમે મારી નાખશો.
હા, હેડવા મોડો એથી હેડો.
એટલે મારા શું કીધું કાકા?
કોમ હોય કે ના હોય, હેડવા મોડો.
એટલે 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 એ તું
અલે ભલે નહીં હેડ.
એટલે રવા દે કાકા,
જા ગુજરાત કઈ કે તો નડું કોના છે અમને
હવે કાકા તો યાર અમે ગમે તે કરીએ, તમારે શું લેવા દેવા?
બધો પૂરા બસ જો બહાર તા આવજો.
એટલે બાલદી શું લે તમે? તમે હેડો, હેડવા મોડો અહીંથી હેડો,
હોના ના મારા કાકા
મને જવા દે અહીં, નકા બે ઘોડા પાસે.
તમે ગોડા હો.
હેડવા મોડો.
આઈ ગયા પાછી હબ એમના બાબા એમને શીખણી આપીને આપણને શીખ આપવા આવે.
એનું પાછળ જોઈ જોઈ લે, જોઈ લે, હરકા હરકા હરકા
આ જોઈએ ને આ ગામમાં શીખ કેટલા ભર્યા.
જોઈ રહ્યા જો આજુબાજુ, ગમે તે આવી જાય નહીં.
હું તો જોઈ જ રહું, તું અંબાજે
શી ખબર ચમનું આવી ગયું. એક ઝાટકા બી હાલ જોયું, આખી પેટી પતાઈ ગાલે ખુલી.
દિવાળી હોય ભાઈ આયા આ પેટી ના લે
તો ડોશીએ દૂધ લાઈન મીકતી નહીં. હવે આખી રાત અધર કરાવે, ખબર ના પડે કે દૂધ લાઈન વહેલું મેલ દે. હવે ઠંડી કેવી પડે, આખી રાતે ગલ્લા મોકલે, ખબર ના પડે કે વહેલું દૂધ લઈ આવે.
પેલો કાકો જતો રહ્યો ને એટલે હા કાકા
લાગતી
મારું હું કાઢું લે તું પેટી તો આની હડકાય ને.
અડધી હરખી નાખતી નહીં.
અરે આ તો નહીં મજા આવતી. કૃષ્ણ લાય
એ પૈસા પૈસા બાપુ આલી તા ને
કાલ તો હું લઈને આવજો ખાલી.
આ જોડી તો હ
મારા બાપ હોય કશું નહીં આપતો યાર. શું કરું
નહીં ને લે
જોતો રહેજે.
લે શું કરો શું કરો?
હા બે રે દેખાતું નહીં
કોક હંતાડી બહાર બતા બતા
કશું નહીં.
બતા બતા લે બતા ભુરિયા બતા, આમ બતા, હાથ બતા.
હુઆ
ઓ તારી સિગરેટો પીવા લ્યા?
હા
હા સિગરેટો પીવા
પિતા નહીં, આ તો પડી હતી તે હરગાઈ ખાલી.
શું કરો? હું લેવા હરખાઈ?
હરગાઈ
મને ખબર કે તમે સિગરેટો પીવો. બરાબર, તમારા બાપાને બોલાવું.
એ રાજન કાકા
ના ના
એ કાકા યાર ઓછી જતા હોય જાની યાર.
એ ના કરે મેં તો તારા કાકાને બોલાવું.
હું પાવ ના કરે ના, મારું કામ કરીએ, તમે તમારું કામ કરો.
બરે અહીંયા જ બેસો, હું
હેડો હેડવા
એ
આવું તારા કાકાને બોલાવી.
મોડો અહીંથી, હેડવા મોડો હેડો.
અલે આ કઈ દે આમને ઘેર જઈને કાકા તો
હું એવું કહી દે કાકા ને
અહીંયા જ બેસો, હું આવું તમારા કાકાને બોલાવી.
મારા કાકા ના કહેતા, આન કાકા કહેજો ખાલી એકલા.
બે બે ના કહું હોય આવું છું હું પાહો.
કોણ કાકા ને કહેજો હવે, જેના કાકા નો ઓળખો હોય ને
અરે તું એ વળી મને નારો થયો
તને તને ખબર નહીં પડતી કે પેન આવે
તે મેં તો હંતા દીધી તે હું ખા બતા પાહો આમ થતું હતું.
અડધી પતિજી
જયો કાકામાં શીખરું કરે નાખે તો સારું.
ઓહો, એટલે બે વાગવા આયા તો હજુ દેખાતું નહીં પેલો તો ગયો હે લ્યા, ખબર એને પેલા જ કીન મોકલ્યો હી.
એ અરે તમે શાંતિ બે રે અને તમારો પેલો
ના તને ભજનીઓ કરું તમને દેખાતું નહીં.
એ નહીં, પેલા મારી વાત તો સાંભળો.
હા
તમારો છોકરો પેલો બિસ્ટોલો પીવો, બિસ્ટોલો પીવો.
ઓકે, બિસ્ટો મારો છોકરો.
ઓવે તાન.
અલ્યા બીજાના છોકરાને ભાડીને આયા હે ને મારો છોકરો સમજો હોય તમે.
અરે તમારો છોકરો છે યાર,
મારા છોકરાને તો ભૂરા બાલ હોય.
એક પેલો જેના જીનો હતો લઠ્ઠો.
અલે પણ મારા છોકરાને તો ભૂરા બાલ હલ્યા
અલે એ જતો ભૂરા બાલારો જતો,
ના હોય લે મારો છોકરો.
એ ના મોન છે તા. હું તો હવે પેલા જ્યાં જીન ક્યાં જઉં.
એટલે મારો છોકરો બિસ્ટોલો પીતો આ તો ગોડું થઈ ગયું. હું હેડ હકુ આરે તું લાઈન તો એ બે વાગવા આયા ને બોલી આવવા દે નકર તને તો ખબર નહીં પડે ઘેર આવવાની. જે આજે મારે જ જવું પછી
જનાજી, ઓ જનાજી, આ જો શાંતિ ભૂર્યા. ઉભા થાવ, ઉભા થાવ.
ઓહો હો, થઈ ગયા.
આવો આવો, નહીં હેડો હેડો
તો આવ્યું યાર, ટાટા હું
હેડો, કોક બતાવ. હેડો ખરા,
શું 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 છે?
હેડો તો ખરા પણ
રાતે રાત્રે વાગ્યા, બે વાગે
હા બે વાગવા આયા છે.
વાગ્યા
હેડો હું બતાવું, હેડો
કોણ થયું?
હેડો તો ખરા, મારે હંગાત હેડો, પણ હું બતાવું, હેડો.
ઓહો, બગાડી.
બે વાગ્યા પણ હજુ ઘેર આવ્યો નહીં. અને અસ્કેરે મારા એકને આવું પડ્યું. મેં એને કીધું તું કે વહેલો ઘેર આવી જજે, પણ હજુ ઘેર આવ્યો નહીં. બે વાગ્યા. લાય જવા દે હવે. હં મારતું મારતું ઘેર લઈને આવું. ખબર નહીં પડતી યાર વહેલું ઘેર આવવાનું હોય. કીધું તું ખરું કે વહેલું ઘેર આવવાનું. લે તને ખબર નહીં પડતી? આ આ બે વાગે લે બે. ઓ તારી આ શું કરી લે? ઓય ઉભો થા તો ઉભો થા. આ દુહારા હાને કાઢ લે. એ ઓમાય ઓમાય ઓમાય, આ હું હો લે? હા આ હા હું પેલા એમ કે તું મને. હા હા
જો કાકા શીખવાડું કરી
હા બતાવ બતાવ હું કરવા.
જો મોમ ગાલ.
એ સીધું ખબર નહીં પડતી લે, આવું કરું તું? હા તું એ મામા મગ ભરે હાલ્યા. બોલ તો બોલ બોલ તું. ઓ તારી બે બે જણા સિગરેટો પીવા હાલ્યા.
હું નહીં આયરો લાગતો.
તું મારા છોકરાને શીખવાડે હલે તું?
કાકા એ
તું આના વાદે ચડે. હા ના પાડી તી, ના પાડી તી તને કઈ અત્યારે ચોય નહીં જવું. ચોય ગોમમાં બેહવા જવું ગોમમાં. આ ગોમમાં બેહીને હું કરો હલે તમે એક? હા અને તને કીધું તું ને વહેલું ઘેર આવવાનું. કેટલા વાગ્યા? બે વાગે બે.
હજુ બેઠા બેઠા એ સિગરેટો પીવો હલે આઈ રહ્યા તું. અને એ ખબર નહીં પડતી લે તને?
એ
હા પીવો.
હા, મારા છોકરા,
વાહ,
મારે મારે મારો
મન મારા કાકા રહ્યો.
આ તમારો છોકરો
શું કર્યું?
આ મારા કાકા
એ રમણજી આવો, એ મારે મારે મારો લ્યા તાન
મારતો નહીં, આ તમારો છોકરો મારા છોકરાને સિગરેટો પીવડાવો યાર.
એ રોલા તો કાકા
કાકા એ લાય તું.
લ્યા હાથ હાથ ખોલો, હાથ હાથ.
એના હાથમાં જો, એના હાથમાં
કહું નહીં
હા,
જો, આ હાથ ખોલાવો હરખા.
ઓહો હો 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 હો, બટી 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 બટી, ઓહો, તે મને હતા તા બાપા હું જાઉં, બાપા માં જાઉં.
કાકા શીખવાડું.
ઓહો હો,
હાલો હાલો, હા લે, ખબર નહીં પડતી લે. હા હા,
કાકા યાર દસ રૂપિયાની બગાડી યાર તમે.
ના પાડી તી. હું દસ રૂપિયા, હજુ તો દસ રૂપિયા, દસ રૂપિયા બગડે, દસ રૂપિયા બગડે.
એ
હા,
આ એક નહીં, આ બધું
ઓને ઓને બધું કરાયું.
એનો આ નહીં તમારો હારો ગૈરો.
ઓનો ઓનો ઓનો.
એટલે એ ઓમરે આ
હા હીરો લાય તો કાકા.
હું કહું છું આમાં
તમારા ગૈરાન સમજાવો, ગૈરાન
એ રોલા તો કાકા
કાકા હીરો લાય તો
શરમ આવે, શરમ આવે, શરમ આવે, તને શરમ આવે. આમાં જો, આમાં કાલથી મન
કને ગલ્લા કે નહીં લાયા એમ કેજો.
કાલથી આમાં નોકરી નોકરી જા તો હા, નિહાળ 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 ભૂલી
નોકરી તો હું નહીં જાણું.
કને ગલ્લા લાયા લે તમે આ બધું?
ગયો.
એટલે પેલું પાર્લર ખુલ્લું હોય ને હીલા આયા છે લે.
હા,
તાણ
રોડ ઉપર.
શું થયું એમને?
એટલે આ જો ને, બોલો બોલો.
હું કહું, બાપ તો રખડેલા હતા બરોબર, પણ હવે છોકરા રખડેલા થઈ ગયા હે. હા,
છોકરા છોકરા, હું જાઉં, હું જાઉં.
રાખ લે રાખ રાખ.
પણ એમ નહીં, તમે આ આવું કહો, રાતના બે વાગ્યા, રાતના બે વાગ્યા તમે આ રખડો, બાપ ને છોકરો બધા રખડો તો તમારે શરમ આવી જોઈએ.
એ રખડવાની હે,
કાકા રખાતો નહીં.
ત્યાં શું થયું?
આ છોકરાને બોલાવા આયા હ,
અને આવું ગંધાય બધું, શું કોઈ બાર હળગાય તું કઈ?
કોઈ બાર્યું નહીં.
તાન
આ નહીં, આમાં જો ને, આ નહીં,
આ નહીં અમારા બે નંગો
હા,
આ કુંવરો કુંવરો, આ બે કુંવરો કુંવરો.
સિગરેટો પીતા સિગરેટો. અહીંયા અહીં બાપે બીડી નહીં બારી અને સિગરેટો દસ રૂપિયા કેટલા વાળી આવે લે? દસ રૂપિયાની ને, દસ રૂપિયાની સિગરેટો પીવા.
હા, દસ વાળી આવે, વીસ વાળી આવે, પચાસ વાળી
તે પીવા જ ને.
પચાવારી પીધેલી મેં.
આવે, સિત્તેર વાળી આવે.
એ
ભાવ કે છે હજુ તો અમન ભાવ કે છે લે આવી રહ્યા તો.
ઓહો હો હો, હા તો ભાઈ
હા,
કાકા કાકા કહું છું યાર.
ઉભો
અહીં તમારા બાપાએ હે ને આ બીડીનું ઠૂંઠું એડ્યું નહીં અને
કાકા ઠંડીનું વાગા.
ઉભો, એ અમારા ખોટો નાટક કરવાની જરૂર નહીં.
તમે સિગરેટો પીવો લે. હા,
અમારે તુરંત ને ઓક બધા તમારા છે. આ એ આમ તકલીફ મેં કહો ને, અડધી રાત થાય એટલે એટલે તમારી તમે ઓક તો તમારા છે.
ઓવા
તમે છૂટા મીચ્યા એટલે એ ફાટ ખાઈ ગયા.
અમે કોઈ છૂટા નહીં મૂક્યા. એ હે ને
એમ નહીં, તમે એવો જેવા હતા તારે તમે ભટકાતા હતા આમ થયું આમ, અને એ ભટકાઈ દેતા.
એ અમે ભટકાતા હતા, અમે ભટકાતા હતા બરોબર.
એટલે
આવું કોઈ વ્યસનો નતા કરતા, આવા સિગરેટો ને બિગરેટો નો.
કાકા તમે દારૂ તો પીતા હતા.
ઓ એ જો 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 જો,
જો કીધું ને, કીધું ને, તમે
ના
આ જો
બે દારૂ.
બરાબર.
અલે તું મારો છોકરો
હાલો હાલો.
હા હા,
હક દુશ્મન હલે? હા,
એ તો કે
લે.
પીતા હતા તો પીતા જ
પડી જાય.
એમ નહીં, તમે જેવા સંસ્કાર હોય ને એવા એવા સંસ્કાર હોય ત્યાં છોકરાનો.
હતા ને
વાત સાચી છે.
અરે સુમાજી, અમારા સંસ્કાર અમે એવા નિહાળ્યા એવા નિહાળ્યા તો અમારું તમે તો અમારું ના કર્યું ના કર્યું યાર.
કાકા. યાર તમે તો આખી વીસની પોટલી પીતા હતા, અમે દાનું કરી એમાં શું હોય?
ઓહો,
જો જો
હા હજુ તો હોમો હોમો બોલે હલે,
જો જો
જો
હોમો બોલે. હા
હાલો
એમ નહીં, તમે જો તો પીપીનું ઓકે નામ પડ્યા હતા એટલે પછી તમારા છોકરા કે જ ના તમને.
હા, ભણ પર હલે તને.
હજુ હજુ સમય છે, સુધારી દો યાર.
એટલે
અને થોડું થોડું કાઢી મેળવો, નોકરી વખત તકલીફ દો.
એ કાકા
તારા તો રસ સુધારવા જોઈએ આ બે જણા.
એ જેનાજી બોલો, આમ આવજો.
બોલો.
આ સોમલો આપણો છોકરો હમ રાજ ખોલવા આવ્યો હો કે સમાધાન કરાવવા આવ્યો લે? હા, સમજાવવા આવ્યો હો કે આપણો રાજ ખોલાવે એમ કહી દો.
અલ્યા ભાઈ, હું હું કહું છું હું કહું છું સોમાજી, એ વાત સાચી છે, ખોટી નહીં.
હા હા,
આમાં આમાં જો આપણા છોકરામાં રમી છે તે આપણે ખબર કેવું કરે કે ખબર પડે, શું કરે કે ખબર પડે. આપણા છોકરા રમી છે, શું કરીએ કે?
એટલે પણ આજે તો સોમલો તો આપણા વિશે છોકરાને વાત કે હે ને, છોકરા એ વધારે આપણા હોમાં પડશે લે.
હા, તો એ કહીએ ભાઈ, આમાં ગામમાં સ્કાના કરજો, જે કે ઘેર ઘરના ખૂણે કહેજો, આ ગામમાં સ્કાના કરશો એવા.
તાન પછી
જો સોમાજી, આમાં જે થયું છે અમે આવું બોલો, હું તો બોલો.
જો હમ ઓકે બોલ.
આ જો આ હતા આ રસ્તો પાકો પાકો કહેવાય.
હમ
ઉસ્કાનામાં ઘરે જેવું ઘેર કહેજો, આમાં મામા ખોલના પડશો.
જો એક સમય પહેલા આ ભાગો નહીં, બરોબર?
હા,
આ રેલ છે, આ રેલવે સ્ટેશન છે, એ ભાગો નહીં, બરાબર? અને તમે આ તો મને તો ખબર હતી, પણ હું ત્યાં આવતો મારો ચેક રેલ ઉભો રહ્યા, હું ચોર બોલ પાછો એક એક જણ પડતી ને ત્યાં ખબર પડી. હવે જોયા તો ખબર પડી કે આ તો રમણ.
કાકા એ તો અમે નવો નીકળ્યું.
તો તારી શોખ તારો તારો પુસ્તક
કાકા, ઓ કાકા, આ તમે વીસની પોટલી પીવો ને એ પેલું હું એકસો સાઠ વાળું સિત્તેર વાળું કિંગફિશર આવી ગયું.
હા, એટલે
તો
ઓહો હો હો,
કિંગફિશર પીધું
એવું કહેવાય,
તો
તી,
એવું કહેવાય,
એવું પીવાય
પીધું ખરું તી?
એવું કહેવાય, શું કહેવાય?
તો એનાય ગંધાય નહીં, ઉકેલામ ના પર રેવાય. ઘરમાં ખાટલું થાય પીવે ને તો કોઈ ના થાય.
એક કામ કર,
જોઈ જો
જો
કાલથી હે ને, કાલથી તારે હે ને હું પૈસા લઈને તું તાર લઈને આવજે, હું પીએ.
જોરદાર છે તમારો છોકરો.
ભાઈ વાત કરી છે મારા હોમો બોલે હજુ તો.
હા,
મારા શીખા લે લે, છોકરો દબાઈ મારી નાખે એટલું યાદ રાખજે, ભૂલી જાય કે તું મારો છોકરો હ.
અલા મરી જાય લે, મરી જાય લે,
અમારે અમારે જ્યાં અહીં અહીં મન ભારે બહુ નાટક ના કરશો.
મરી જાય મરી જાય.
પછી ગયા છે તમે હોમ મગાવજો.
ઓવા
હું વારમાં કાઢશો
અરે ગયા છે તમે ફોન કરશો, બટી બટી યાર, બટી બટી
રમણજી, રમણજી,
હા,
કરી કરી આ બટી બેટી કરી બગાડી બધું.
એ કોણ? હું કહું છું એના ઘેર ઘેર લઈ જઈએ. આ કઈ કહું ને ઘેર હારા કરીને ધોઈએ, હારા કરીને હારા કરીને ખરા.
લે હેડ ઘરે હેડ તને
ગયા જો
હા, પછી
એ તો જાવ નહીં જવું મારે ઘેર, હું તો અહીં આવું
ભલે ગયા જો, એમ નહીં,
હેરા ગયા તો તો ને
જો ગયા જો તો તમારા બાપ તો ખોળામાં બેહા છે તો.
બટી
થોડી વાર રહીને આવું કાકા.
જો સોમાજી ખબરો એ ફૈનામ.
મેં એ થોડી વાર રહીને આવું અને કોમ. હા,
હા કાકા.
જો હું કહું છું, હું કોણ બી હારું ગયા તો હું ઓલો ઊંધો અને નેતા લગાવી દેવતા
હા
અલે એવું તમને પાંચ છ વખત કીધું જો નથી.
લે એ તાર પેટી, તાર પેટી લે,
એક
રાહ દે રાહ દે.
એ પેટી તો તું લાય તો લે.
સોમાજી.
લે ને પેટી તારી હતી.
આ રીજો માર જોડી તું.
આ ખોલા ખોલા.
ઓવા
ઓહો, એટલે કહેતો કે પેટી જઈ, પેટી જઈ, આ પેટી એના ગેસ આવ્યો હતો પેલો પણ.
રૂપિયાની લાવ્યો નવી.
એ સોની મોની
અરે મારે કાકા કાકા
મારે બધો મારે આગળ આગળ આગળ.
લાવ ઉભા ઉભા લાવ માજો લાવ લાવ હું આલું.
અલે બરાબર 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 બરાબર.
અલા કાકા, બચાવ.
હું જાઉં કાકા ઘેર.
બસ એ જ મળે, એ જ મળે, એમ ના મળે.
નહીં પીવું, આમ કદી નહીં પીવું.
એ
ના.
અલ્યા એમ નહીં, અમારે જો આ બધા લે,
લે લે લે, તારા પેટી લે.
અરે
આ બધા વાત તો
લે, હું કાકા ઘેર જાઉં,
આય
ના, હું આવું ને
તું આ બાજુ જો,
હું ઘેર જાઉં.
નહીં જાઉં કે
આ બાજુ હું શીખવા માંગુ. તમારા બાપા તો પી પી નો આમથી આમ પડી હતા, અમે તમારી જિંદગી સુધારો, નકર તમે હે ને ઘેર પડી જશો આમથી આમ ઓઢા મરી જશો લ્યા.
હું ખા કાકા, કાકા હું ખા, બાપ એવા બેટા ના થઈ અમે કોઈ
જો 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 ભાઈ, હું કહું છું,
ચાલ
ડાયલોગ નહીં વાપર્યો.
ખબરો અમે તમારી જિંદગી બે રમણજી શું કરો?
હિચકાન એવું થાય ને, વડ એવા ટેટા ને બાપ એવા બેટા.
ખબરો હું કહું છું, એ
એટલે બોલવાનું કીધું છે ને. હા, ઓમાય ઓમાય, એ આપણા ગામના
આ બધા આ બધા આ બધા જો
હા છે બાપા,
આગેવાન છે લ્યા, એમના હોમું ના બોલાય.
એ એ આ બધા છોકરા બધા જો, હું કહું છું, આમાં અમે તો જે કાંઈ જિંદગી પૂરી કરી, આમાં તમારી જિંદગી જો આગળ લેવાની છે. એટલે ભાઈ તમારે જો પહેલો લગ્ન બાકી છે, આવું પૈસો તમારો છોકરો બધું કયું કરશે ને? અમે તો જિંદગી પૂરી થઈ ગઈ, અમારે તો પૂરું થઈ ગયું. અમે તમે કોઈક કરો, અમે કોઈક શીખવા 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 લે, અમે તો આવ ના મળી જશે, મળી તો બાબા જોઈએ તો ભાવ પૂછો તમારો.
ના જો એ
નહીં પીવું કાકા.
હા
હે ને એ તમારે જ્યાં ઉકેલ જ પડી રહેશે.
ભાઈ, ખાશે ગોદા ખાશે, લોકોના ગોદા ખાશે લોકોના.
એ લોકો ડાયલોગ કરશે અને જો કહે વીસ એટલે પીવા જતા રહે, વીસ રૂપિયા કમાય પછી જતા હેડ.
કાકા હું તો બિઝનેસ કર્યો, આ તમારું નામ રોશન કરે.
કાકા આ તમારી પેટી
કર્યું આ બિઝનેસ કર્યું,
અમે
ચૂલા કંદી લાવ્યો તો.
આ આ નામ તો બોલ્યો મારું, આ નામ બોલ્યું મારું.
અમે અમે આ તમારા હે ને લાડકવાળા અમે ઘેર લઈ જાઓ અને જો અને માટલા પર બેહારો અને પૂજા કરો, જો લઈ જાઓ અમે અહીં ખોટા
એ કામ હેડ હેડ હેડ.
આયા આ ફતાજી, આ ફતાજી કહેવા આવતા હતા ને, આ ફતાજીએ કીધું મને.
એ કર્યા વગર. હમ
એ સોમાજી, આ ફતાજી કહેવા હતા ને કે તમારો છોકરો સિગરેટો પીતો હતો તોય હું મોન્યો નહીં.
ફતે હા તો ચોય મોણો મોનતા હે તમે કાકા, તમે આટલા કઈ મોઢું ચરાય મોણો તમે.
તાના.
આમાં જો હજુ તમારો જો સમય છે, હજુ આ નિહાળ ચાહે ને, નિહાળ મેં કેવો નિહાળ ચાલુ ત્યાં આજે આજે પંદર વીસ દા થવાયા અને નિહાળ જહે ને તો એની જીવન સુધરશે, એના કઈ તમારો દારૂ જ પક્ષી
ના, પણ હવે હે ને તેને હાર તગેરું જ છું.
ચોથા ઘેર છો. હું તો આ પંદર દાડે તો ઘેર જ જોઉં યાર, ખોલતા નતો હું.
એ ઘેર નહીં મીકતો મીક્યાવું ને હારે હું તો ઠેઠ હું પોતે મૂકવા જાઉં.
અરે આ મેં જોયો તો ગામમાં નહીં પેલું તલાવ આપણે બિલ્લોનું એ ફરતા ખાય બોરો ખાવા.
હા, સાચી વાત છે.
લેણા મને આમાં.
હેટ.
એ વગાડો વગાડો.